મહાનગરપાલિકા જાણે પ્રજાના પરસેવાના જે પૈસા છે તેને વેસ્ટ કરવામાં જ માનતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર બિનજરૂરી ખર્ચ કરતા નિર્ણયો લેવામાં આવે છે. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાના વધુ એક નિર્ણયથી હવે વિવાદ ઉભો થયો છે. મહાપાલિકાની મટીરીયલ મેનેજમેન્ટ કમિટીએ અગિયાર કરોડના ખર્ચે કાપડની થેલી ખરીદવાનો નિર્ણય લીધો છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન અટકાવવા માટે આ નિર્ણય લેવાયો હોવાનું મહાનગરપાલિકા તેની સ્પષ્ટતા પણ આપી રહી છે. તો બીજી તરફ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું છે કે આ બિનજરૂરી ખર્ચ ન કરવો જોઈએ અને આ નિર્ણયને તાત્કાલિક રદ કરવો જોઈએ તેવી પણ લેખિતમાં રજૂઆત કરી છે.
આપણે ખોટા ખર્ચ કરીને પ્રજાના ટેક્સના પૈસા જે પરસેવાની કમાઈ છે તેનો મિસયુઝ કરી રહ્યા છે. એટલે આજે મેં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીને પત્ર લખ્યો છે કે આ કમિટીના અંદર જે કામ આવ્યું છે તેને તાત્કાલિક રદ કરવામાં આવે અને પ્રજાના જે પરસેવાની કમાઈ છે જેનો સદુપયોગ થવો જોઈએ એ દુરુપયોગ બંધ થાય તેવા માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને તાત્કાલિક આ કામ રદ કરવામાં આવે તે મારી કમિશનરશ્રીને રજૂઆત છે.
અમદાવાદ શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો વપરાશને ઓછો કરવા માટે તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવા માટે, લોકો પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ ઓછો કરે તે વાતને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશને અમદાવાદની અંદર સોળ લાખ ઘરોની અંદર મકાન દીઠ બે બેગ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ચૌદ બાય સોળ, સોળ બાય અઢારની બેગ, જેની ક્ષમતા વધુ દસ કિલોની રહેશે અને અંદાજે બત્રીસ લાખ બેગોનું ટેન્ડર મંજૂર કરવા.